ભાઈ, કયું ગામ?
અંતાપુર.
અંતાપુર, બરોબર છે. બેનનું નામ?
દિનુબેન.
જોરમાં બોલો જરાક હવે, જોરમાં બોલો. હું નામ દીનુ, તમારું નામ બોલો.
દિન દિનુબેન.
દીનુબેન પણ શું નામ, જન્મ તો ખબર પડતે.
હમ.
હા.
ગામ?
અંતાપુર.
આમ તો
અંતાપુર. ચાલો, સરસ. તો આ થયેલું શું છે દીનુબેન તમને?
એ જીંગની ના દવાખાના કરતા નથી સારું થયું.
કમરમાં ચાલાતું નથી.
કમરમાં ચાલાતું નથી.
કમરમાંથી નથી ચાલાતું?
હમ.
કેટલો ટાઈમ થયો?
દોઢ વર્ષ થઈ ગયો.
દોઢ વર્ષ થઈ ગયો. આ બાજુ જ ફરો જરા, આ બાજુ. જોરમાં બોલો.
હા, દોઢ વર્ષ થઈ ગયા.
દોઢ વર્ષ થઈ ગયું.
હા.
તો અમુક દવાખાને કંઈ તમે બતાવ્યું?
હા, બતાવે.
બતાવ્યું.
બતાવ્યું?
હા.
દવા બવા કંઈ કરી કે નહીં કરી?
દવા કરી છે. હા.
દવાખાનેથી શું કરી?
હા, દવાખાનું કરી આવેલી છે.
તો હા,
દવાખાનાથી અહીંયા આવેલી છે.
એટલે બધે ફરી ફરીને આવ્યા કંઈ?
હા.
હા,
હા હા હા. એટલે દોઢ વર્ષ સુધી તો તમને બધે બતાવ્યું. કંઈ પડેલા બળેલા એવો?
બધા પડી ગયેલી.
પડી ગયેલી?
હા, બહુ વરસ થઈ ગયા. એક પોરીને બે પોરીને માં થઈ ગયેલી ને ત્યારથી જુવાન કે તો ભાત લેતા લેતા પડી ગઈ ખેતરમાં એમ પેન્ટો હરકી ગયેલો ખાડામાં.
હા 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 હા, બરાબર. પડી ગયેલા. હા હા હા, બરોબર છે. તો હવે દિનુબેન, આપણે તમને દવા પાવી છે ને, પીધી ને તમે દવા?
હા હા હા.
હવે આપણે માલિશ કર્યું?
હા.
કર્યું ને?
હા.
બરોબર. તો હવે તમે નીચેથી જાતે ઉઠાશે કે પછી નથી ઉઠતા?
હમણાં કે
ના, એટલે ઉઠાય કે પછી પકડવું પડે?
નહીં પકડવું પડે એમ તો ઉઠી જાય એમ કરીને.
ચલાય જ નહીં એમ તો.
ચાલાય નહીં ખાલી આટલે.
ચલાય નહીં.
હા, ખાલી આટલે ને એમ તળી જાવે છે એટલે આ બધું આવડે જ એમ.
ચાલો. હા,
ચાલતા તો આવડે થઈ જાય, પણ આમ કઈ લાગે મૂકે તે નહીં લાગે એમ.
પગમાંથી ચંપલ નીકળી જાય તે નહીં ખબર પડે.
બહાર જાઓ ને ચાલી જવો તમે, એટલે કેવો લાગે, બરોબર? ચાલો, ફરીને આવી જાઓ. તમારાથી જેટલી સ્પીડમાં ચાલાય એટલું ચાલી બતાવો તમે, કેવો લાગે આપણે જોઈએ. નીચે બેસો, ઉગટ બેહો, પલાઠી વાળીને બેહો, સીધા બેસો, પાછા ઊભા રાખો,
અસર ખરું એમ.
ઊભા રાખો, પાછા ઊભા રાખી જાઓ,
એટલે બધું બી ગયેલી છે ને એટલે બીક લાગે એમ થાય કે એવું લાગે એમ.
પાછા ચાલો, કંઈ નહીં. આ પગથિયા બધું ઉતરીને નીચે જાઓ, જોઈએ વારું.
ચાલો પાછા આવી જાઓ, જોરમાં આવી જાઓ, કંઈ વાંધો નહીં. પેલા આપણે ઘરવાળાને બોલાવી લો હવે. ચાલ, તમારું નામ શું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ. હવે આને આપણે માલિશ કરીને દવા પાવી દીધી, આપણે ટ્રીટમેન્ટ કર્યું છે ને, તમે જે કંઈ રખડ્યા ફર્યા, બરાબર? હવે આપણે રિઝલ્ટ જોઈએ તમારું, અહીંયા આવ્યા અને તમને શું રાહત મળી કે નહીં મળી, તમને કંઈક સારું લાગે કે નહીં લાગે તે આપણે જોઈએ.
સારું જેમ લાગતું છે, સારું જેમ લાગતું છે, પણ એકદમ નહીં એમ સારું લાગતું છે, ફરક લાગ્યો.
હા, ફરક લાગ્યો? હવે તમે આટલું ચાલતા હતા કે ઘરે નહીં ચલાતું હતું?
હા હા,
બેસીને જાતે જ ઉઠતા હતા કે આટલી જોરમાં? નહીં, હજુ બેસો જોઈએ વારું.
એમ જ કરી દેવાનું,
હા, એમ જ કરીને બેસવાનું હતું. પછી પકડીને ઉઠાડતા હતા કે પછી જાતે ઉઠાશે?
જાતે એમ જ
જાતા તો હાથ મૂકીને ઉઠાય એમ.
હાથ મૂકીને ઉઠાય, એમ કરીને ઉઠવું પડતું હતું.
કરી. હા,
હવે જાતે ઉઠી જાઓ.
આ તો ત્યાં પડી ગયેલી છે, દોઢ વરા થઈ ગયા ને.
<laughs> દોઢ વરસ થઈ ગયું.
હા,
હા, નહીં, આપણે શું છે, અહીંયા આવીને તમે તમને ટ્રીટમેન્ટ કર્યું તો આપણે અહીંયા તમને ફાયદો થયો કે તે આપણે તો જાણવાનું છે કે તમને કેટલું સારું થયું તે.
હજુ લાગતું છે કે
હવે જોરમાં ચાલો જોઈએ વારું, હજુ તમે બધી ટ્રાય કરી લો જોરમાં જાઓ.
જોરમાં ચાલ, જોરમાં ચાલ.
હા
હજુ લાગતું.
હા, એ તો હવે હમણાં જ છૂટું પડ્યું તો તો લાગવાનું ને, દોઢ વર્ષનું એમ જ તો શું કરવાનું, બરાબર ને?
ઓપરેશન છે આમાં.
ચાલ આવી જાઓ જોરમાં, આવી જાઓ, દોડતા દોડતા આવી જાઓ. જોઈએ વારું. ઓપરેશન કરવાના હતા કે?
ઓપરેશન કરવાના છે.
ઓપરેશન કરવાના હતા?
હા, સુરત કેતા હતા.
કાં? સુરત?
હા, સુરત ને તો હિયારા કેતા.
ચાલો, તો તમારી પાસે પૈસા છે? નહીં મળે? હું મજૂરી કરે કે પછી?
ગરીબ છે, ગરીબ જ છે કે.
હા, ગરીબ.
હા, વળી
તો તમારી પાસે પૈસા તો મળે નહીં, તો ઓપરેશન કઈ રીતે કરવાના?
તો ગાય છે કે ગાય બીજાના ખેતરમાંથી લાવી લાવીને કાપી નાખીને મોટા કરેલા છે તે.
હમ, હવે ઓપરેશન કરવું પડે કે <laughs> એવું છે?
ના, નહીં કરવું પડે. હજુ અહીંયા થોડું થોડું લાગતું છે કે.
હા
એ તો હમણાં છૂટો વાળો લાગે છે.
હા, સારું લાગ્યું.
હા, હવે સારું લાગ્યું? હવે ચાલ્યા, દોડીને ચડ્યા, બરોબર?
હા હા, આંગળા બી નહીં ફૂટતા હતા તે થોડા થોડા ફૂટતા છે.
ફૂટશે. ખાલી દસ પંદર મિનિટમાં તો તમને આટલું રિઝલ્ટ મળ્યું ને? તમે જોયું?
હા હા
તમે ઘરવાળા છો ને એના, તો તમને હવે પત્નીને કેવું લાગે? અહીંયા આવી જા, કેવું લાગે છે તે કે?
હા.
ફેર પડ્યો ને.
પહેલાં તો બધું ફેરે જ પડે, તરત નહીં ફેર પડી જાય,
ફેર પડે.
હા, બરાબર ને?
દવા પછી
હા
તો હવે તમારે ઓપરેશન કરવાની કંઈ જરૂર નથી, બરાબર?
હા.
હવે આ દોડીને પગથિયાં ચડતા હશે તો હવે તો કંઈ જરૂર નથી ને તમને? હવે તમે ગરીબ માણસ છે તો પૈસા ઓપરેશન તો તમારી પાસે ક્યાંથી લાવો તમે આટલા પૈસા?
જમીન નહીં મળે તો ક્યાંથી ગાય
તો જમીન જ નહીં મળે તો તમે ક્યાંથી લાવવાના, બરાબર ને?
ગાજરના બનાવીને ખાધા છે.
ગાય કોઈ લે તે પેલી
હમ તો તમે ભાત વેતા વેતા બેન પડી ગયેલા?
હા, મોટે ઘરે અમારે
ભાત લાવતા હતા એમ પડી ગયા એટલે બેઠું પડી ગયેલું આમ.
હા હા.
બેટી પડી ગઈ ને એટલે એવું ટીંગાય કરે પણ નહીં આવે એમ, પણ તે
પછી આમ ટીંગાયા કરે પણ તે શું મેળાવે.
હમ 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 હમણાં ખબર પડી.
તે નહીં લાગતું હતું, પણ હમણાં ખબર પડી એમ. હા, હમણાં ખબર પડી.
ચાલો સરસ.
દસ કેટલા સો બાટલા ચઢાવેલા છે.
સો બાટલા ચડાવ્યા?
હા.
હા, અહીંયા કાલે કાલે જ પૂરો થયો.
કાલે જ ચડાવ્યા સો
કાલે
ના ના,
બાટલા?
કાલ એટલે ત્રણ દિવસ ગયેલા
ત્રણ દિવસ?
ત્રણ દિવસ.
તો છેલ્લો દિવસ કાલે હતો. કાલે ત્રણ બે ચડાવ્યા ને પછી રજા પડી.
હા
પછી ફતેહસિંહ આવ્યા ને એણે અમને બતાવ્યું.
હા હા. કાં એટલા બાટલા ચડાવ્યા?
અહીં ડોલવાણ પેલા ડિસ્ટ્રિક્ટ બેંકની ઉપર.
હા હા, ડોલવણ.
હમ બોલો.
હા, ડોલવાણ.
ઓહો હો હો, પેલે ડિસ્ટ્રિક્ટ બેંકની ઉપર.
હા હા
તો ત્રણ દિવસ આવ્યા તમે,
હા
હમ.
સો બાટલા થયા?
હા
હું
કા એકદમ આબાલ છડી કઈ તો જ્યાં જ્યાં પૈસા લાખે તમ એમાં સારું નહીં થાય.
હા હા.
સારું જ નહીં થાય.
હા
બરોબર.
બહુ જગ્યાએ લઈને ફરેલા. દોઢ
હે
હા.
વર્ષ થયો ને એમ પછી ચાલ્યા જ કરતો છે રોજ. અઠવાડિયે અઠવાડિયે ચાલ્યા જ કરવાનું.
હા, એવું કે
નહીં મેળાયો, મેળો નહીં આવ્યો.
હમ
મેળ જ નહીં આવ્યો?
હા,
તો તો ત્યાં હોસ્પિટલમાં કેટલો ખર્ચો થયો તમારો?
એ તો શું કહેવાય કેટલો અહીંયા લગભગ છ એક હજાર જેવા જતા રહી.
અહીંયા ગયેલા ત્યાં સો હજાર રૂપિયા થયા?
હા, છ એક હજાર.
ત્રણ દિવસમાં સો હજાર રૂપિયા પૂરા થઈ ગયા?
હા
હા, કેમ કે બબ્બે હજાર લઈને જાય એટલે ઘરાવ તો થાય,
બે હજાર રૂપિયા. તો બેન કેટલું રાહત થઈ તમને સો હજારમાં?
હા.
કંઈ રાહત થઈ કે નહીં થઈ?
કંઈ રાહત નહીં મળે.
એ ટીકડી પહેરે એટલી વાર સારો ને પછી વધારે તો નહીં ચાલાય.
નહીં ચલાય?
દુખાવો દુખાવા જ માટે ટીકડીનો કોર્સ પૂરો થઈ જાય ને એટલે ચાલુ જ થઈ જાય.
હા, તો અહીંયા હમણાં બેન ચલાતું છે તમને?
ચલાયું ચલાયું ને આટલું બધું નહીં ચાલાતું.
ચલાયું ને? દોડીને ચડ્યા ને તમે હમણાં? નહીં ચલાતું હતું. ચાલો સરસ બેન. શું નામ આપણું?
હમ. દીનું અરવિંદ.
દીનુબેન. તમારું?
બોલે ને.
ચાલો, અંતાપુર ગામ.
હા
ચાલો સરસ. હવે તમે આ દવા પીવો, કાઢો પીવો, હવે તમે સારા છો, હવે દુખે બુખે કંઈ નહીં, બરાબર?
હમ હમ.
આ સામાન્ય પ્રોબ્લેમ કહેવાય, આમાં હોસ્પિટલ જવાની કંઈ જરૂર નથી. તમારા મણકાનો દુખાવો હતો, બરાબર?
હા,
હવે એ અમને તમને સારું થઈ જાય. દવા પીધી છે, આપણે માલિશ કર્યું છે, એનું સર્ક્યુલેશન ચાલુ થયું છે. હવે બેન કંઈ ચિંતા કરવા જેવી જરૂર નથી, બરાબર?
સારું.
તો ચાલો મિત્રો, જોયું તમે બધાએ? જોયું ને બેનને? દોઢ વર્ષથી એમ જ ફાફા મારતા હતા એ લોકો, બરાબર? હવે આ બેન જાતે જ કહેશે, હવે કાલે જ કંઈ બાટલાઓ પૂરા થયા અને હવે કાં કાં રખાડ્યા તે તો એ લોકોનું મન જાણે, બરાબર? આ સામાન્ય ભૂલ છે, ખાલી મણકાનો દુખાવો, એના હારો બિચારાને ઓપરેશન કરવા હમણાં સુરત મોકલતા હતા ને.
હા હા.
હા, સુરત મોકલતો.
હવે બિચારા કાં જાય? તમે વિચાર કરો, સુરત ઓપરેશન કરવા જવાનું. હવે આ દસ મિનિટમાં હારા થઈ ગયા, હવે સુરત જવાની જરૂર ખરી? તો પછી અરે તેવી કંઈક હોય તો જરૂરી છે જવું, પણ સામાન્ય વસ્તુમાં ઓપરેશન કરવાની જરૂર નથી, બરાબર ને? તો ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ. પેશન્ટ આવ્યા છે, એ લોકોની સારવાર કરવાની છે. તો હવે મને વિદાય આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.